તો મિત્રો, સરસ મજાના બે વિડીયો શૂટ કર્યા હતા, પણ અફસોસ કે એ વિડીયો ડિલીટ થઈ ગયા છે એટલા માટે. તો આ તમે જે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોમાં આગળ તમને એ વિડીયો જોવા મળવાનો હતો, પણ એ વિડીયો ડિલીટ થઈ ગયા છે. આટલાથી તમે આ કન્ડિશન જોઈ શકો છો. અને અહીંયાથી આગળનું જે સીન હતું, તો આ છે મેં તો ઓઢી ચૂંદલડી તારા નામની ફિલ્મનું જે એક સોંગ આવે છે, જે ટ્રાવેલ્સ પર જે સોંગ આવે છે ને, એ સોંગનું સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. મેં મસ્ત વિડીયો બે શૂટ કર્યા હતા, પણ નથી એ વિડીયો અત્યારે આપણી પાસે, એટલા માટે. તો જોઈ શકો છો. તો આ એક ઘાટી બતાવવામાં આવી છે, જો કે લોકેશન તમને લાસ્ટમાં જાણવા મળી જવાનું છે. તો મિત્રો, આખું જે સોંગ છે એ લગભગ ચાર પાંચ કિલોમીટરની અંદર જ બન્યું છે, જે તમે સ્ક્રીનશોટમાં જોઈ રહ્યા છો. તો પાછળના ડુંગર તમે મેચ કરી શકો છો. તો મિત્રો, ઘણા બધા વિડીયો આપણે પહેલાં બનાવી ચૂક્યા છે, તમને ખબર છે. તો સારો રિસ્પોન્સ મળશે તો મિત્રો નવા નવા વિડીયો સો ટકા આવવાના છે, પણ તમારે અત્યારે તમારા સપોર્ટની જરૂર છે. તો બસ આ વિડીયો આટલેથી તો નથી આગળ, પણ હું તમને પછી વિડીયો બતાવવાનો છું. તો મિત્રો, આ અંબાજી માતાનું મંદિર છે, તમે જોઈ શકો છો. અત્યારે અમે અંબાજીમાં છીએ, જો કે અંદર વિડીયો શૂટિંગ માટે પરમિશન નથી, એટલા માટે મેં બહારથી જ તમને બતાવી દઉં છું. તો આ એ મંદિર છે અને તમે જોઈ શકો છો. તો અમે અંદર જઈને આવ્યા છીએ, પણ વિડીયો મેં બહારથી લીધો છે એટલા માટે. નમસ્કાર મિત્રો, હું છું આપણો જે ચાવડા અને અત્યારે એવું છે કે જે જગ્યા પર હું રોકાયો હતો એની તમને વાત કરવાનો છું. પ્લસ બીજું કે કાલે અમે જે વિડીયો શૂટ કર્યા હતા એમાંથી થોડો ડેટા ટ્રાન્સફરમાં થોડો પ્રોબ્લેમ થયો છે, એટલે કે બે વિડીયોમાંથી અમારે ઉડી ગયા છે. એટલે કે વિડીયો ઓલરેડી અમારી પાસે અત્યારે છે, પણ પ્રોબ્લેમ એક જ છે કે વિડીયો ચોટે છે બહુ, એટલે કે પૂરો વિડીયો નથી આવતો એવું છે. હવે કાલે મેં જે શૂટ કર્યું હતું, જે આપણે ખેડ બ્રહ્મા હાઈવેનું જે કર્યું હતું, તો એમાં એ પ્રોબ્લેમ થયો છે. તો પછી અત્યારે શું કે મારે જવાનું છે બીજા રૂટ પર, એટલે કે અહીંયાથી જે સતલાસણવાળો રૂટ છે એના પર જવાનું છે. પણ જો એ રૂટ પર જતો હશે તો પહેલાં બે વિડીયો રહી જશે, અને એટલા માટે મેં અત્યારે આ તમને બતાવું છું. તો આમ તો તમને નથી બતાવતો કે હું જે જગ્યા પર જઉં છું, રહું છું કે આ હું તમને નથી બતાવતો, કારણ કે ઘણી બધી જગ્યા પર રહેવું પડે છે, કારણ કે લોંગ ટ્રીપ હોય તો રહેવું જ પડે. પણ હું તમને નથી બતાવતો, આ વખતે તમને બતાવવાનો છું, કારણ કે મારો એક વિડીયો જે ડિલીટ થઈ ગયો છે, વિડીયો પછી શૂટ કરવા માટે જવું પડશે એટલા માટે. તો અત્યારે મેં રોકાયા હતા આ જગ્યા પર, કે હું તમને પૂરી ડિટેલ આપવાનો છું. તો આ રૂમ હતો જેમાં અમે રોકાયા હતા, અને આ બહારનો વ્યૂ છે, તમને બહાર જઈને પણ બતાવવાનો છું. અને સિમ્પલ રૂમ છે, જોઈ શકો છો તમે. હા, કંઈક એટલું બધું કંઈક ખાસ નહીં. સંડાસ બાથરૂમ આવ્યું છે અને આ સિમ્પલ રૂમ જ છે, કારણ કે આપણે રોકાવાનું ખાલી એક જ રાત હતું એટલે કંઈ. અને આ બાજુ તમે જોઈ શકો છો અહીંયાથી બહારનું. તો મિત્રો, આપણું કામ જે છે ચાર વાગે પતી ગયું હતું, અને પછી અમે અહીંયા આવતા રહ્યા હતા. એટલે કે ઘણી બધી જગ્યાએ અમે હોટલ શોધી પણ અમને નથી મળી, અને બીજી પણ ધર્મશાળામાં અમે ગયા હતા પણ જગ્યા નથી, એટલા માટે તો અમે અહીંયા આગળ આવ્યા છીએ. અને આ બેનનો ગેટ છે, તમે જોઈ શકો છો તમે. અને આની લોકેશનની તમને વાત કરી લો ને, તો આ છે જે ઘડિયાળવાળો ટાવર છે અંબાજીમાં, ત્યાં આવેલું છે. આ તમે જોઈ શકો છો, શ્રી અમદાવાદ લેવા પાટી સમાજ ધર્મશાળા છે અંબાજીમાં. તો અહીંયા અમે રોકાયા હતા અને મેં ત્રણસો રૂપિયામાં રૂમ પડી હતી.
કારણ કે આપણે ખાલી રાત જ રહેવાનું એટલા માટે. બાકી તમે વ્યૂ જોઈ શકો છો. અત્યારે સવારના છ વાગ્યા છે અને છ વાગે હું તમને બતાવી રહ્યો છું, કારણ કે અત્યારે મારે નીકળવાનું છે એટલા માટે. કારણ કે જો હું દિવસ ઉગી જશે ને પછી જો જઈશ ને તો ત્યાં વિડીયો શૂટ કરવામાં મજા નહીં આવે, કારણ કે સૂર્ય સામે જ નીકળશે એટલા માટે. તો જે બને એમ જેમ જલ્દી જઈને ત્યાં વિડીયો મારે શૂટ કરવા પડશે એટલા માટે. તો અત્યારે જ હું નીકળું છું. બાકી તમે જોઈ શકો છો. તો અહીંયાથી બીજા નંબરની રૂમમાં મેં રોકાયા હતા. તો હવે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ વિડીયો આપણે આગળનો. તો મિત્રો, અહીંયા આપણું બાઇક પડ્યું છે, એટલે કે પાર્કિંગમાં છે. તમે જોઈ શકો સામે બાઇક પડ્યું છે. અહીંયાથી આપણે ફટાફટ નીકળવાનું છે, કારણ કે જો દિવસ ઉગી જશે તો આપણે વિડીયો શૂટિંગમાં મજા નહીં આવે, કારણ કે સામે સૂર્ય નીકળવાનો છે એ જગ્યા પર, એ લોકેશન પર. અને મેં રાતનો જે વિડીયો હતો એમાંથી એક સ્ક્રીનશોટ છે તમને બતાવવાનો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ લોકેશન પર. જો અત્યારનો ટાઈમ છે એટલે કે અત્યારે વિડીયો શૂટ થોડો થઈ શકે છે, કારણ કે સામે જો સૂર્ય આવી જાય તો પછી કંઈ દેખાય નહીં એટલા માટે. કારણ કે કાલનો જે વિડીયો આપણે અહીંયાથી શૂટ કર્યો હતો, જો કે આ જ વિડીયોમાં તમને આગળથી જોવા મળી જશે. અહીંયાથી સીન લીધું હતું જે વિક્રમભાઈ ઠાકોર, જે ફર્સ્ટ એન્ટ્રી વિક્રમભાઈ ઠાકોરની થાય છે, એટલે કે એક છોકરું બતાવે છે જે અહીંયાથી સાયકલ લઈને નીચે જાય છે અને વિક્રમભાઈ ઠાકોર પાછા પલ્સર લઈને ઉપર આવે છે, એવું સીન હતું. તો એ સીન અહીંયાથી લેવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો. તો ઘાટી એટલે કે આ ડુંગર તમે જોઈ રહ્યા છો ને, આ ડુંગર પહેલાં મોટો હતો અને અહીંયાથી નાની કટ હતી અને આ કદાચ તોડવામાં નથી આવ્યું એવું મારું કહેવું છે, પણ આ આ મોટું તો આટલા સુધી હતું. અને એમાં તમને એક નાનો રસ્તો બતાવે, ત્યાંથી વિક્રમભાઈ બાઇક લઈને ઉપર આવે છે, એવું સીન હતું. અને અહીંયાથી તમને આમ પરફેક્ટ તમને એવું લાગતું છે કે આ એ એટલે કે આ સીન નથી એવું તમને લાગતું છે. થોડુંક ઝૂમ કરીને તમને બતાવું તો આ જગ્યા પર જોશો ને તો અહીંયા એક મકાન, આ મકાન જેવું છે આ બધું, એ ત્યાં સામેનું મકાન દેખાય છે. અહીંયા એક લાઇટનો થાંભલો છે, જે મેં કાલ કાલે જે વિડીયો કર્યો હતો એમાં તમને કદાચ જોવા મળી, ખાલી સ્ક્રીનશોટ એનો પડ્યો છે આપણી જોડે એટલા માટે. તો મિત્રો, આ જે સ્ક્રીનશોટ તમે જોઈ રહ્યા છો આ છે કાલનો સ્ક્રીનશોટ આપણી પાસે હતો એટલા માટે મેં તમને બતાવ્યો છે. જો કે વિડીયો આખો ડિલીટ થઈ ગયો છે એટલા માટે. બાકી આ સ્ક્રીનશોટમાં તમને પરફેક્ટ મેચ કરાવું ને તો સામેનું જે પાછળના ડુંગર છે જોઈ શકો છો. આ બાજુ તમે જોશો તો જે આ એક સાઈડની એવું છે ને એમાં તમે પાછળ એક લીમડો છે, લીમડો પણ તમે મેચ કરી શકો છો. એક સાઈડનું પડી ગયું છે એટલે કે તોડી નાખ્યું છે જે હાઈવે મોટો થયો એમાં. અને પાછળ જે પેલા મકાન તમે જોઈ રહ્યા છો, મેં આગળના તમને આગળ વિડીયોમાં બતાવ્યા છે. તો આ સીન અહીંયાથી તમને જોવા મળે છે. બાકી અત્યારની ક્વોલિટી થોડી ખરાબ છે, કારણ કે સવારના સાત વાગ્યા છે એટલા માટે. બાકી આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને આ છે હાઈવે, આ અંબાજી બાજુથી અમે આવ્યા છીએ અને અહીંયાથી અંબાજી તેર કિલોમીટર છે. અને આ ઘન પીપળી ગામ છે, સોરી ઘણા પીપળી ગામ છે, જે ખેડ બ્રહ્માથી અંબાજી હાઈવે પર છે. તો આ સીન લેવામાં આવ્યું છે. તો અમારે અંબાજીથી આપણે સતલાસણવાળા રોડ પર જવાનું હતું, પણ આ વિડીયોના લીધે અમે પછી આ જગ્યા પર આવવું પડ્યું. હવે અહીંયાથી જોઈએ છીએ આગળથી કોઈ રસ્તો પડતો હોય તો ડાયરેક્ટ સતલાસણ બાજુ જવાશે, કારણ કે આપણું બીજું સીન એ બાજુનું છે એટલા માટે. કારણ કે લગભગ ચૌદ પંદર કિલોમીટર અમે આ બાજુ છીએ ખેડબ્રહ્મા રોડ પર એટલા માટે. તો અહીંયાથી જોઈએ છે આગળથી કોઈ રસ્તો જતો હોય તો.